ધારી તાલુકાના ગોવિંદપુરમાં સિંહણે કર્યો મહિલા પર હુમલો, મહિલાનું ઘટના સ્થળે જ થયું મોત. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના ગોવિંદપુર ગામે વાડી વિસ્તારમાં સિંહણના હુમલાની હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ આંબાના બગીચામાં ઇજારો રાખનાર ચલાલાના રહેવાસી મંજુલાબેન દિનેશભાઈ સોલંકી ઉંમર વર્ષ પિસ્તાલીસ પર બપોરે આશરે ત્રણ ને ત્રીસ કલાકે સિંહણે અચાનક હુમલો કર્યો હતો. હુમલાની ઘટના બનતા આસપાસના લોકો તત્કાલિક ભેગા થઈ સિંહણને હંકારતા દૂર ભગાડી અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત મંજુલાબેનને તાત્કાલિક સારવાર માટે ધારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ દુર્ભાગ્યવશ હોસ્પિટલ પહોંચતા પહેલા જ તેમનું નિધન થયું હતું. ઘટનાની જાણ થતાં વન વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વિસ્તારમાં દહેશતનો માહોલ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, Amreli.
હા, તમારું નામ શું છે?
ભનુભાઈ વાઘેલા.
અ, આ બનાવ શું બન્યો છે આજે?
બગીચામાં ત્યાંથી હાલ્યા આવતા હતા કેડીએ અને ત્યાંથી પાણી વાળતા હતા. એ બેન કે હાલ હું ઓલા બગીચે વહી જાઉં, તો એને નહીં ખબર કે આ શીણ ત્યાંથી નેરી છે. તો દોડીને એને ખાલી એક નાડાવા પડે ને તો રાડી ફાટી ગઈ, એને બેનને પસાડી દીધા. એટલે હું ત્યાંથી ગળતર મેં કીધું, હું પાણી વાળતો હતો ત્યાંથી ત્યાંથી દસ દસ પંદર વીસ નાડાવા. અને મેં કહ્યું રાડ્યું કોણ નાખે છે? કે બસાવો બસાવો બસાવો. અને હું ત્યાં ખાલી એક સોટિયા રહ્યો અને મેં ચાર પાંચ જમીનમાં પાવડા પસાડ્યા તે અહીંયા હટી. પછી મેં આવડો છોકરા, મેં તમે ભાગી જાઓ, તમને નકર તમને સૂથી નાખશે. પછી ઓલા ભાઈને હાથ કરો, મેં ધીરુભાઈ તું દોડ, બેનને સૂથી નાખ્યા છે. લ્યો,
અ, કઈ જગ્યાએ બનાવ બન્યો?
આપણે ગોવિંદપુરના ભરતભાઈ પાડવા, ભરતભાઈ પાડવા.
કોની વાડીએ? એટલે બેન અત્યારે મૃત્યુ થયું.
હા, એને વાડી રાખી છે. બેન મંજુલાબેન.
બેનનું નામ મંજુલાબેન.
મંજુલાબેન, આખું નામ?
ધીરુભાઈ ધીરુભાઈ સોલંકી.
મંજુલાબેન ધીરુભાઈ સોલંકી.
હા, સોલંકી. હા, સોલંકી. સલાળા.
ગામ ચલાળા. ત્યાં બગીચો, ગોવિંદપુર બગીચો રાખ્યો હતો. ઠીક, એટલે ત્યાં કામ કરતા હતા.
હજી હજી ખાલી આટો મારવા ગયા હતા,
આટો મારવા ગયા હતા પાણી.
ત્યારે સિંહણે હુમલો કર્યો.
હુમલો કરી લીધો બરોબર.
નામ શું છે?
ધીરુભાઈ.
શું નામ?
ધીરુભાઈ.
આ બનાવ શું બન્યો હતો?
આંબાનો બગીચો રાખ્યો છે મેં ત્યાં.
કઈ જગ્યાએ?
ગોવિંદપુર.
હા.
તો બે માણાને પાણી વાળવા ગયા હતા બગીચામાં. મારા ઘરના પાણી વાળતા હતા ને હું ત્યાં હતો, તો વાંથી સિંહણે આવીને હુમલો કર્યો. મારા ઘરના નેન્યા ખાઈ ગઈ છે. આ બનાવ બન્યો સાડા ત્રણ વાગે.
આજે?
આજે સાડા ત્રણ.
કોની વાડી હતી?
ભરતભાઈ પાડવાની વાડીએ.